ધર્મના નામે કરી મારી સાથે પાંચ વર્ષ શારીરિક શોષણ કર્યું મારા પતિ સાથે વર્ષની વર્ષથી હતો અને આપતો આ વાત કોઈને તું કરીશ તો હું તારા પતિ અને તારા પુત્રને મારી નાખીશ મારી શક્તિની તને ખબર છે હું મહાદેવનો ઉપાસક છું આવી રીતે મને ધાક ધમકી આપતો છેલ્લે કંટાળી અને મેં મારા પતિને બધી સત્ય હકીકત જણાવી દીધી આ મુજબ અમે પોલીસને પણ ઘટના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે કીધેલું છે પણ પોલીસ ત્રીસ દિવસથી કોઈ કાર્યવાહી એના વિરુદ્ધ કરતી નથી ગુજરાત તાલુકા રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપેલી છે ત્યાંથી અમારું નિવેદન લીધું તેને પણ પાંચ દિવસ થયા છે ત્યાંથી પણ કોઈ એના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરેલી નથી અરજી આપ્યા પણ ત્રીસ દિવસ થયા છે અમારે ત્યાં અમે પાંચ વર્ષ અમે ત્યાં ત્યાંડીમાં પાંચ વર્ષથી મારી સાથે શારીરિક શોષણ અમારે બતાવતા કલ્પેશભાઈ જોશી મારા પતિને એમની સાથે ચૌદ વર્ષથી સંબંધ હતો અમને ત્યાં રહેવા માટે ત્યાં રહેતા એમની સામે પાંચ વર્ષ એટલે જાણતા

કે હું કોણ છું અને આ બધી ભગવાનની ઈચ્છાથી જ થાય છે ભગવાનની ઈચ્છા વિરુદ્ધ કંઈ થાતું નથી પછી મેં છેલ્લે કંટાળી અને મારા પતિને આ બધી જાણ કરી દીધી અને મારા પતિએ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ત્યાંથી પણ અમને ત્રીસ દિવસથી કાંઈ જવાબ આપ્યો નથી અમે મૌડી મૌડી ચોકડી પાસે સ્વામિનારાયણ પાક શેર નંબર ચારમાં રહેતા ત્યાં તે અમારા ઘરની સામે જ રહેતો એને તાંત્રિક વિધિ કરેલી હતી મારા પર પછી હું એને એને જ દેખતી મારે એ બ્રાહ્મણવાળા ચૌદ વર્ષથી સંબંધ હતો એ સિવાય મારે સંતાન તકલીફ હતી એટલે જસ્ટ આપણે કુંડલી તો દેખાડવા ગયા હોય પછી એને મારી ઘટના ઉપર તાંત્રિક વિધિ કરી અને એનું શારીરિક શોષણ કર્યું છે અને એ સિવાય કે ધર્મના નામે ધતિંગ જ કર્યા છે મારું કહેવાનું એક જ છે કે હું તો હલવાઈ ગયો હતો એમાં પણ બીજા ન સલવાય અને બીજા એની આટીએ ન આવે એટલે જ ઇન્ટરવ્યુ દેવાનું મેન કારણ જ એ છે અમારું અને મેં તાલુકા પોલીસ સ્ટેશનમાં બત્રીસ દિવસ પહેલાં અરજી આપેલી છે તો એ છતાંય પોલીસે હજી કોઈ પણ જાતની કાર્યવાહી કરેલી નથી તો આનું કારણ શું